આ વાતોને જીવનભર ગુપ્ત રાખવી જોઈએ અન્યથા તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે નંબર વન ઘરની વાતો બહાર ના ફેલાવો ચાણક્ય નીતિ અનુસાર તમારે ક્યારેય પણ તમારા ઘરની ખામીઓ કોઈ બહારના વ્યક્તિ સમક્ષ વ્યક્ત ન કરવી જોઈએ તેના કારણે તમારા પરિવારને સમાજમાં બદનામીનો સામનો કરવો પડી શકે છે જો દુશ્મન તમારા ઘરની ખામીઓ વિશે જાણશે તો તે તેનો ફાયદો ઉઠાવવામાં મોડું કરશો નહીં નંબર ટુ ગુપ્ત ઔષધિઓની જાણકારી ચાણક્ય નીતિ જણાવે છે કે વ્યક્તિએ કેટલીક દવાઓ વિશેનો ઉપયોગ માટે થવો જોઈએ જો કોઈ ખોટો વ્યક્તિ વિશે જાણશે તો તે કોઈને નુકસાન પહોંચાડી શકે છે નંબર થ્રી વ્યક્તિગત વિવાદો ચાણક્ય નીતિ અનુસાર વિવાહિત જીવનની કેટલીક વાતો હંમેશા ગુપ્ત રાખવી વધુ સારું છે સામાન્ય રીતે પતિ પત્ની